નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભા ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી, નાગાલેન્ડના, બિહાર, ઓડિશા, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ 5 ભારતીય રાજ્યોના પૂર્વ રાજ્યપાલ અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદના દિવસ દુઃખદ અવસાનને પગલે શોકની લાગણી વ્યક્ત કરીને 2 મિનિટનું મૌન પાડીને સભાને મુલતવી કરવામાં આવી હતી. હવે આ સભા આવતીકાલે યોજાશે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ મધુબેન વસાવા, નાગાલેન્ડના હાલના રાજ્યપાલ તેમજ મણિપુર અને પશ્ચિમ બંગાળના પૂર્વ રાજ્યપાલ એલ ગણેશન અય્યર, બિહાર, ઓડિશા, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ 5 રાજ્યોના પૂર્વ રાજ્યપાલ એવા સત્યપાલ મલિક અને ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક શિબુ સોરેનના અવસાન નિમિત્તે આજરોજ વડોદરા મહાનગરપાલિકામાં શોકદર્શક ઠરાવ રજૂ કરવામાં આવ્યો હતો.
આજની સામાન્ય સભા જે સયાજી સભાગૃહમાં મળી અને પબ્લિક લાઈફમાં પોતાનું એક્ટિવ યોગદાન આપનારા ચાર મહાનુભાવોના દુઃખદ અવસાન બદલ આ સામાન્ય સભા શોકદર્શક ઠરાવ અને 2 મિનિટનું મૌન પાળી અને મુલતવી રાખવામાં આવી. ખાસ કરીને વાત કરીએ તો મધુબેન કાભાઈ વસાવા, જેમનું દુઃખદ અવસાન 4/8/2025ના રોજ થયું હતું. તેઓ પૂર્વ સભાસદશ્રી હતા, વોર્ડ નંબર 1માંથી સભાસદ બન્યા હતા. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને ઝારખંડ મુક્તિ મોરચાના સ્થાપક એવા શ્રી વરિષ્ઠ નેતા શ્રી શિબુ સોરેન દુઃખદ અવસાન 4/8/2025ના રોજ થયું હતું. બિહાર, ઓડિશા, જમ્મુ કાશ્મીર, ગોવા અને મેઘાલય એમ 5 રાજ્યના પૂર્વ ગવર્નર એવા શ્રી સત્યપાલ મલિક શ્રીનું અવસાન 5/8/2025ના રોજ થયું હતું. નાગાલેન્ડના 16મા હાલના રાજ્યપાલ, મણિપુર, પશ્ચિમ બંગાળ ભારતીય રાજ્યના પૂર્વ રાજ્યપાલ શ્રી એલ ગણેશન અય્યરનું અવસાન 15/8/2025ના રોજ થયું હતું. આ ચારે મહાનુભાવોના માનમાં શોકદર્શક ઠરાવ પસાર કરી અને 2 મિનિટનું મૌન પાડી અને આજની સભા મુલતવી કરી અને આવતીકાલ પર નક્કી કરવામાં આવી છે.
વડોદરાની મધ્યમાં આવેલી ઐતિહાસિક માંડવી દરવાજાની જર્જરિત અવસ્થાને લીધે પણ સ્થાયી અધ્યક્ષે માંડવી દરવાજાની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓ મીડિયા સમક્ષ રૂબરૂ થયા હતા, જ્યાં તેમણે જણાવ્યું હતું કે વર્ષો જૂની આ ઐતિહાસિક ઇમારત છે અને કાળક્રમે આ ઇમારત જર્જરિત થઈ છે અને એક પિલ્લરનો ભાગ પણ ક્ષતિગ્રસ્ત થયો હોવાનું નજરે પડ્યું છે, જેને પરિણામે પાલિકા દ્વારા જરૂરી આર્કિટેક્ટને આ કામગીરી સોંપવામાં આવી છે અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યો છે. આ રિપોર્ટને આધારે આગામી 1થી 2 અઠવાડિયા દરમિયાન ટેન્ડરિંગની પ્રોસેસ કરીને 1થી 1.5 મહિનામાં આ કામગીરી શરૂ થાય અને વર્ષો સુધી આ ઇમારતની જાળવણી થાય એ દિશામાં પગલાં ભરવા માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કટિબદ્ધ હોવાનું પણ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું.
1511થી 1526માં સુલતાન મુઝફ્ફર દ્વારા માંડવી ગેટ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ 1736 અને 1856માં એમાં રિનોવેશન પણ કરવામાં આવ્યું હતું. કહી શકાય કે પુરાની ઇમારત, એની હવામાનની અસર અને આજુબાજુનો ટ્રાફિક, પોલ્યુશન, જમીનના અંદરના અંડરગ્રાઉન્ડ વોટર લેવલ અને જે સિસ્મિક એક્ટિવિટી દ્વારા જે ધરતીકંપના આંચકાઓ આવ્યા હોય, કાળક્રમે ધીરે ધીરે આ ઇમારત જર્જરિત બની અને જે એનો એક પિલર છે, ગાંડકી દરવાજાથી આવતા સેકન્ડ નંબરનો પિલર, કે જેનું બ્રિટલ ફેલિયર થઈ અને ધીરે ધીરે એ પિલર સ્ટ્રેસના લીધે, કોમ્પ્રેશનના લીધે કોલેપ્સ થવાની શરૂઆત થઈ છે. આના પ્રાથમિક દ્રષ્ટિના જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ છે એ કાઢ્યા બાદ અને રિપેર કરવાની જરૂરિયાત જણાય છે. એના માટે કન્ઝર્વેશનિસ્ટ આર્કિટેક્ટને કન્સલ્ટન્ટ તરીકે નિમણૂક આપી દેવામાં આવી છે. આ આર્કિટેક્ટ દ્વારા ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરી અને ટેન્ડર્સના ટર્મ્સ કન્ડિશન સાથેનું ટેન્ડર વડોદરા કોર્પોરેશનને આપી દેવામાં આવ્યું છે. ટૂંક સમયમાં હેરિટેજ સેલ દ્વારા આ ટેન્ડરમાં નાના મોટા ફેરફાર કરી ડિપાર્ટમેન્ટને જવાબદારી સોંપી અને 2.92 કરોડના ખર્ચે વત્તા જીએસટીના ખર્ચે આ માંડવીનો દરવાજો, જેની ડ્યુરેબિલિટી લાંબા સમય સુધી સારી રહે અને જે ઓરિજિનલ સ્ટ્રક્ચર છે એના લુકમાં કોઈ ફેરફાર ન થાય એ રીતે 2 અઠવાડિયાનું ટેન્ડર કરવામાં આવશે. લગભગ રવિવારે કે ગુરુવારે આ ટેન્ડર એન પ્રોક્યોર વેબસાઇટ ઉપર અપલોડ થઈ જશે અને ત્યારબાદ આ ટેન્ડર ખોલી અને L1 કોન્ટ્રાક્ટરને આ કામગીરી આપવામાં આવશે.
સંભવિત કામગીરી ક્યારે ચાલુ થશે અને?
મેં કીધું એમ કે વધારે વધારે એકાદ મહિના જેવું લાગી શકે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.